વલસાડના ધમડાચી હાઈવે પર આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. વલસાડ નજીકના ધમડાચી ગામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી કંપનીમાં આગ લાગવાની ઘટના બનતા કંપનીના કર્મચારીઓમાં ભારે ભાગદોડ મચી હતી. જો આ આગની ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડ, પારડી ફાયર બ્રિગેડ અને અતુલ ફાયર ફાઇટરની ગાડી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આગની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. વલસાડ તાલુકાના ધમડાચી ગામના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સિલોક્સન એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ કંપની પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આજરોજ બપોરે અચાનક કંપનીમાં શોર્ટ સર્કિટને આગ લાગવાની ઘટના બનતા કંપનીના કર્મચારીઓમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકા fire brigade, Pardi fire brigade અને અતુલ ફાયર ફાઇટરની ગાડી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી છે. આ આગ લાગવાની ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ મથકની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આગની ઘટનામાં કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
હા, સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે. ને અ, અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ, ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના સીઓ ટુના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી.
અ, આગ હાલ કેવી પરિસ્થિતિમાં?
આગ હવે કાબુમાં આવી ગઈ છે.
અંદાજે કંપનીમાં કઈ રીતનું નુકસાન છે?
મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપરનું.
વર્કરોને કે કોઈ જાનહાની કે એવું કંઈ?
નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. પ્લાસ્ટિકના દાણા બનાવીએ.
આજ રોજ ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સાયલક્સ નામની કંપની આવેલી છે, પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આ કંપનીમાં સ- અ, કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે અ, આગ પકડી હતી અને જે આગ અ, પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગયેલી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ અ, આગને કાબૂમાં લેવા માટે અ, પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં અ, જે પ્લાસ્ટિકના દાણા જે નો સ્ટોક હતો એ બચી થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને અ, કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપ- અ, ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અ, અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે. અને અ, આ તબક્કે વલસાડ અ, રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ સ- અ, આગને અ, સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.